હું બહુ સ્પષ્ટ કહું છું કે રાષ્ટ્રધર્મ હંમેશા પ્રથમ જ હોય અને માત્ર નરેન્દ્રભાઈ હોય તો જ રાષ્ટ્રનું હિત થાય એ વસ્તુને હું માન્ય નથી રાખતો. કોઈ પણ પાર્ટી હોય એના માટે હંમેશા રાષ્ટ્રધર્મ અને રાષ્ટ્ર પ્રથમ હોય છે. અને એનાથી મોટું કે જે રાષ્ટ્રની અંદર બેન દીકરીઓ વિશે બોલવામાં આવે અને એ પાર્ટીના નેતાઓ એ વ્યક્તિને ન બદલાવી શકતા હોય, આજે રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર સામે આવ્યો હોય અને બેન દીકરીઓના જે શબ્દો એને વિશે બોલ્યા હોય ભાજપના નેતા રાજકોટમાંથી, ત્યારે રાષ્ટ્રહિતની વાત ક્યાં અહીંયા રહી? રાષ્ટ્રની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા, અમારા રાજપૂતોના જ્યારે રાજ હતા ત્યારે પણ અને ધર્મની અંદર પણ પેલા એવું લખ્યું છે, એ પછી સનાતન ધર્મની અંદર બહુ સ્પષ્ટ હરેક ધર્મના ગ્રંથોની અંદર એવું લખેલું છે કે બેન દીકરીઓની રક્ષા કરવી, ગૌ રક્ષા કરવી એ પ્રથમ આપણો ધર્મ છે. આજે બેઠા હતા ને એ રાજવીઓના પેલેસની અંદર બોલવામાં આવ્યું. મને આજ દુઃખની લાગણી થાય છે કે મયુર રાજા કે જેમના પિતાશ્રી મનોહરસિંહ જાડેજા આજ હોત ને તો આવી વાત ના કરે. આજે દિગ્વિજયસિંહ વાકાનેર સ્ટેટ આજે હાજર હોત તો એ આવી વાત ના કરે. તે એમ કહે કે પેલા બેન દીકરીઓ અને ગૌની રક્ષા પ્રથમ હોવી જોઈએ, કોઈ વ્યક્તિ કે કોઈ પક્ષ ન હોવો જોઈએ. માત્ર નરેન્દ્રભાઈની વાહ વાહ કરવા માટે અને ક્યાંક ને ક્યાંક પોતાના બિઝનેસને, પોતાની વારસાગત જમીનોને પરત કેમ સરકારમાંથી મેળવી એવા કેટલાય રાજાઓ છે. બધા રાજાઓનું હું નથી કહેતો, અમુક રાજાઓ પોતાનો બિઝનેસ બચાવવા માટે હવે પ્રયાસ કરે છે અને બીજા જે સ્ટેટોએ આમાં સાથ આપ્યો છે એને પણ ક્યાંક એવી ખબર ન હોય, પણ એ રાષ્ટ્રના હિતની વાત કરી હોય એટલે એમને સમર્થન આપ્યું હોય. આજે રાજપૂત સમાજનો ધર્મ રથ, જેને ધર્મ માટે રક્ષા માટે કહેવાય એમ ધર્મ રથ આજે ગામો ગામ ફરી રહ્યો છે, ત્યારે મયુર રાજા આવી પ્રેસ કોન્ફરન્સ કરે તે એના એક રાજવી તરીકે એને શોભતું નથી. એ લોકો પોતાને રાજવી ગણી અને રાજવી તરીકે બેસી અને પ્રજાને અને રાજપૂતોને ભરમાવાની જે વાત કરી છે તે અયોગ્ય છે. જૂઠી વાતો ન કરવી જોઈએ. આજે બેન દીકરીઓની વાત છે, રાજપૂતની બેન દીકરીઓ વિશે બોલ્યા છે, ત્યારે આવી પ્રેસ કોન્ફરન્સ જે કરી તે મને યોગ્ય એક રાજપૂતના દીકરા તરીકે નથી લાગતું.